ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાશી મંદિર રંગબેરંગી લાઈટો થી શણગારાયું જેનાથી મંદિરનો સુંદર નજારો જોવા મળી ગયો છે દેશભરમાં ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે પણ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે અંબાજી મંદિરમાં ભક્તો બોલ માડી અંબે જય જય અંબેના નાન સાથે માતાજીની ભક્તિ કરતા જોવા મળ્યા હતા ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે સવારે મંગળા આરતીમાં પણ ભક્તો મોટી સંખ્યામાં માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા પ્રથમ નોરતે રાત્રિના સમયે અંબાજી મંદિર પરિસરને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું હતું મંદિરના ચાચર ચોકમાં ભક્તો બેસીને માની ભક્તિ કરતા અને માની આરાધના કરતા જોવા મળે છે ચૈત્રી નવરાત્રી દરમિયાન અલગ અલગ ગામ અને શહેરોથી ભક્તો શક્તિપીઠના દર્શન કરવા માટે આવતા હોય છે ત્યારે સમગ્ર મંદિર ભક્તિથી ગુંજતું ઉઠતું હોય છે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ચૈત્રી નવરાત્રી પર્વમાં મંદિરના શિખરથી ચાચર ચોક સુધી અલગ અલગ પ્રકારની કલરિંગ લાઇટો લગાવવામાં આવે છે જેનાથી મંદિરનો નજારો સુંદર જોવા મળી રહ્યો છે આ લાઇટોમાં ઇન્ટેલિજન્ટ લાઇટ શાર્પી લાઇટ વીઓએસ લાઇટ વોમ લાઇટ અને આરજીબી લાઇટ વડે પ્રકાશતા સુંદર નજારો જોવા મળે છે અંબાજી મંદિરના શિખર ઉપર કલરફુલ લાઇટ જોવા મળી ચૈત્રી નવરાત્રી પર્વમાં જય જલારામ સ્ટેજ ક્રાફ્ટ દ્વારા લાઇટિંગ શેડ અપાયા પ્રથમ નોરતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા ચૈત્ર સુદ બીજથી આઠમ સુધી સવારે મંગળા આરતી ભટ્ટજી મહારાજ દ્વારા કરવામાં આવે છે જેમાં મોટી સંખ્યામાં ભક્તો મંગળા આરતીમાં જોડાયા હતા માતાજીના ઘટ સ્થાપન સાથે બીજી મંગળા આરતી કરવામાં છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો